હિરજીભાઈ ડોબરિયાના નામનું મારે શું કાઢવું છે? ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર કાઢવું છે. તો 7 બાર ઉપર તમે જોશો એટલે 7 નંબરની અંદર તમારું આ ભાઈનું જે નામ છે ને એની પાછળ બ્રેકેટમાં એક આંકડો લખેલો છે 10,391, જેને આપણે નોંધ નંબર કહીએ છીએ. હવે આ નોંધ નંબર આપણે હમણાં જે આઈઓએરા પોર્ટલની ઇન્ટ્રોડક્ટરી પાર્ટ તો આપણે જોયો, તો એની અંદર તમે VF6 એટલે લેટેસ્ટ VF6, અત્યારના જૂના નહીં, તો VF6 ની અંદર જશો, સેમ વે તમે જિલ્લો, તાલુકો, ગામ અને સર્વે નંબર અને કેપ્ચા, આટલી વસ્તુ તમે ફીડ કરશો ને એટલે તમને આવી માહિતી એમાં જોવા મળશે. તો એક વર્ડની ફાઇલની અંદર, અધરવાઇઝ નો આપણને કોમ્પ્યુટર બહુ ડિટેલમાં ન ફાવતું હોય તો હાથે જ લખી લેવાનું, બરોબર? કે ભાઈ આ નોંધથી 10,391 નંબરની નોંધથી એ કઈ નોંધ હતી? તો કે વારસાઈની નોંધ હતી. કઈ તારીખે પડી? તો કે 14/11/2019 ની અંદર આ નોંધ છે નોંધવામાં આવી છે અને આ નોંધના આધારે આ ભાઈ છે એ 7 બાર ઉપર આવ્યા, બરોબર? એટલે આ નોંધથી આપણને શું ખબર પડી કે આ વ્યક્તિ કેવી રીતે આવ્યા. હવે આ થયા સુરેશભાઈ હિરજીભાઈ ડોબરિયા. હવે સુરેશભાઈ હિરજીભાઈ ડોબરિયાના ફાધર કોણ થઈ ગયા અહીંથી ખબર પડી ગઈ. હિરજીભાઈ ડોબરિયાને આપણે ગોતવાના છે. તો હિરજીભાઈ ડોબરિયાને આપણે ઉપર શોધવા જઈએ તો વળી આપણા 7 બારની અંદર જો એની ઇફેક્ટ હોય તો ઠીક છે, તો ન હોય તો એવા કિસ્સાની અંદર શું કરવું પડે? જૂનામાં ક્યાંક ગોતવા જવું પડે. તો આપણે જે VF6માં કહેતા ઓલ્ડ VF6માં જવું પડે. હવે આપણી પાસે અત્યારે બીજો એક નોંધ નંબર મળ્યો, હિરજીભાઈ ડોબરિયા ભાઈ કેવી રીતે આવ્યા આમાં? તો 7827 નંબરની નોંધ, વારસાઈનો પ્રકાર અને તારીખ થઈ 14/3/2011 થી આવ્યા. તો એ કેવી રીતે આવ્યા? વારસાઈ ક્યારે થાય? માણસ એક્સપાયર થાય ત્યારે થાય. એટલે એ ભાઈનું અવસાન થયું એટલે ફેમિલી નીચે એન્ટર થયું. હવે હિરજીભાઈની પાસે જો નામ આવ્યું છે મોહનભાઈ ડોબરિયા, તો હવે મોહનભાઈ ડોબરિયાને ગોતવા નીકળવું પડશે. તો મોહનભાઈ ડોબરિયાને આપણે ખેતી ખાતાની અંદર 6 નંબરો વિગતે જશું એટલે જૂની નોંધમાં 2034માં, આ વીરપુર ગામ બહુ મોટું છે એટલે આ નોંધ છે ને એ જૂના ઓલ્ડ VF6માં પડ્યું છે. એટલે ઓલ્ડ VF6માં 2034 નંબરની નોંધ જોતા ખબર પડી કે ભાઈ 2034માં પ્રમોલગેશન થયેલું છે. એટલે 5/7/1976ની અંદર એક નોંધની અંદર શું લખેલું છે? તો કે વીરપુર ગામની અંદર કબજા પ્રમાણે પ્રમોલગેશન થતા એક અને ત્રણ વ્યક્તિના નામ સર્વે નંબરની અંદર ક્ષેત્રફળની અંદર જોવા મળ્યા, બરોબર છે? એટલે એની અંદર ત્રણ નામ આવ્યા, રાણાભાઈ, લાલાભાઈ અને મોહનભાઈ, એટલે ત્રણેય ભાઈ જ છે, બરોબર? અને બધાના